ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. હમ એ ફૂલ કહેવાય સરસ મજાનું.
નક્ષ.
યક્ષ નક્ષ બે સરસ મજાનું ફૂલ બનાવો.
ઊંચા કરો નક્ષ.
હા, એમ સરસ મજાનું ફૂલ બનાવી દ્યો.
ટક
ચાલો, આપણે વરસાદી તાળીની રમત રમવી છે ને? રેડી છો ને બધા? ચાલો, તો એક હાથ આમ રાખો. હા, બધાયનો એક હાથ આમ થઈ જવો જોઈએ.
આમ રાખો, આમ રાખો.
હજી બધા રાખો, બધા.
આમ રાખો છે હાથ.
આય ભાવેશ, એક હાથ આમ રાખ. વિહાન,
એ હમણાં જ નહીં.
હા, સામે બીજા હાથની આંગળી હાલો રાખો.
એ હમણાં નહીં. આમ કરો નક્ષ યક્ષ.
બીજા હાથની આંગળી સામે.
એક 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 આમ રાખો એક હાથ આમ.
હા, એક આંગળી હાલો. હા, એમ હાલો, વગાડો બધાય, વગાડો,
એક હાથ હા, એમ આમ વગાડો, આમ વગાડો.
વગાડો બધાય.
હા, એમ વગાડો.
જો, આવ્યો ને વરસાદ? હા, હાલો, હવે બે આંગળી રાખો, બે આંગળી.
આમ કરો.
હવે વગાડો.
આમ જો લક્ષ્મી જો.
બે આંગળી. હા હા, આવ્યો વરસાદ? હવે હવે હાથ એમને એમને ત્રણ આંગળી રાખો સામે. હાલો,
ત્રણ આંગળી, ત્રણ આંગળી બધા.
આ તક સુમન, હાથ એમને એમ રાખો બધાય.
ત્રણ આંગળી રાખો.
ત્રણ આંગળી વગાડો. જો, કેવો સરસ વરસાદનો અવાજ આવે, જો આવ્યો?
એ જીના
હા, હાલો, હવે ચાર આંગળી.
ચાર આંગળી રાખો. ચાર ચાર.
હા, વગાડો હવે, વગાડો,
હા હા હા, એમ દીસો આમ.
વગાડો.
વગાડ વગાડ વગાડ.
અનંત, હાથ સામે રાખીને વગાડ. અનંત, હાથ સામે.
આમ કરે આમ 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 હાથ રાખ આમ.
હા, એમ વગાડો બધા.
હા, એમ જો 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 આવડે ને?
હાલો. હા, અરે આવ્યો વરસાદ?
આવડે બધાય. હા.
ફૂલ આવ્યો ને વરસાદ? હા, હવે ઉપર તાળી વગાડો. હાલો.
હા.